હેલો મિત્રો, હું છું વિજય મકવાણા અને મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે આપણે જઈ રહ્યા છીએ મહામાયામાં મેલડીના દર્શન કરવા. અને એ આવેલું છે વાળુકડથી 5 કિલોમીટર થાય અંધારિયાવડ ગામમાં. ખૂબ જ સરસ મંદિર છે અને મિત્રો, તમને બધાયને દર્શન હું આજે કરાવવાનો છું, તો દર્શન કરીને તમારું જીવન ધન્ય બનાવો. ચાલો મિત્રો, તો આપણે જઈએ. મારા મમ્મી ને પપ્પા વાટ જોતા છે. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે અંધારિયાવડ મહામાયામાં મેલડીના દર્શન કરવા. તો ચાલો દર્શન કરીએ. મિત્રો, આ મંદિર બને છે હજી. આપણા બધાના સહકારથી આ મંદિર બની જશે ટૂંક સમયમાં. અને હવે આપણે જઈએ મંદિર તરફ. આ વડલાની નીચે થળિયામાં મહામાયામાં મેલડીમાં બેઠા છે, તો ચાલો તમને દર્શન કરાવું. અહીંયા માતાજીનો હવન ચાલુ હોય છે 24 કલાક. તો મિત્રો, હું મારા મમ્મી અને પપ્પાની સાથે આવ્યો છું. એને દર્શન કરી લીધા છે, આપણે બાકી છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ માતાજી જે મેલડીમાં બેઠા છે એ વડલાના થડની નીચે બેઠેલા છે. અને આ અંધારિયાવડનામાં મેલડીમાં કહેવાય, જેમ કે તમે નામ તો સાંભળ્યું જ હશે. તો હવે આપણે દર્શન કરી લીધા છે, તો હવે ધીમે ધીમે આપણે આગળ ચાલીએ.
કળિયુગમાં જાગતું દેરું હો માં મેલડી. ચાલો મિત્રો, તો આપણે દર્શન કરીને બહાર નીકળી રહ્યા છીએ.
નદીનું છે, નદીનું ઉપર છે આ બધું.
હેલો મિત્રો, તો આપણે દર્શન કરી લીધા છે મહામાયામાં મેલડીના અને આ વિડીયોમાં તમે પણ દર્શન કરીને તમારું જીવન ધન્ય બનાવો. મિત્રો, આની પહેલાં પણ મારો એક વિડીયો આવેલો હતો, એ હતો કોટડા અને દિયાલ ગામનો રત્નેશ્વર મહાદેવનો, અને એ તમારા બધાના સાથ સહકારથી બહુ જ સારો ચાલ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં પણ જોડાઈ રહ્યો અમારી સાથે. ધન્યવાદ.